દાહોદના ફતેપુરામાં રાજ્ય સરકારની સુવિધા પથ યોજના હેઠળ નવા આરસીસી રોડ બનાવવાના કાર્યનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. ગામના સરપંચના હસ્તે તેનો શુભારંભ કરી વિધિવત આ કાર્યનો પ્રારંભ કરાયો છે. રોડની વાત કરીએ તો જૂના બસસ્ટેન્ડથી લઈને ફતેપુરા તાલુકા કન્યા શાળા સુધીના નવા આરસીસી રોડના બનાવવાની કામગીરીનો સત્તાવાર આજે શુભારંભ કરાયો છે, જેનાથી અહીંના લોકોને ખૂબ જ રાહત મળી રહેશે, કારણ કે ઘણા સમયથી વ્યવસ્થિત રોડ મળી રહે અને સારી ગટર વ્યવસ્થા ઊભી થાય તે માટે અહીંના લોકો પરેશાન હતા અને માંગ કરી રહ્યા હતા. આખરે આ કામગીરી શરૂ થઈ છે. નવા આરસીસી રોડના નિર્માણ કાર્યનું શ્રીફળ વધેરીને ફતેપુરા સરપંચ પ્રવીણ પંચાલના હસ્તે વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. આ મહત્વપૂર્ણ રોડને રાજ્ય સરકાર દ્વારા સુવિધા પથ યોજના હેઠળ મંજૂરી આપવામાં આવી છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા રોડનું નિર્માણ કાર્ય ગુણવત્તાયુક્ત રીતે કરવામાં આવી રહ્યું છે. રોડનું કામ શરૂ થતાં જ સ્થાનિક રહીશો, વેપારીઓ અને વાહન ચાલકોમાં ખુશીની લાગણી જોવા મળી છે.